કોક હારું માણસ મળી ગયું કે કોક મોટા માણસોને ભૂલી ગયા નાના માણસોને?
ના ના, એવું નથી. મને છે ને મારા પતિ હાથે જ રાખું છું હું.
ના ના, મને વિશ્વાસ નથી થતો કે એવું તો બને જ નહીં.
ના ના, હાચું કઉ છું તને, હાચું કઉ છું.
મારે તો શું, મારે તો છે તમારી જોડે વાત કરવાની ઈચ્છા. તમારે જેવું તો બીજું કોઈ મજા જ ના આવતી મને. તમારે જેવી. તમે બોલો, તમે કયો તારે આવું.
તારે છે ને શું કરવું હવે તારું? તું તો પાછળ પડી ગયો છો હવે મારે હારું મેળ નહીં પડતો અહીંયા બધા ઘરમાં હોય ને શું કરવું હવે?
મારે તો ગમે ત્યારે કાલે ને કાલે તો બોલો તો કાલે ને કાલે, કેમ કે હવે રહેવાતું નથી, કેમ કે ગયો.
એવું છે?
તમારે જોડે મજા તો મને બહુ જ આવે છે. મારે તો તમારે જ જોવો છો. પૈસા કયો તો પૈસા નાખી દો. હવે તો મારાથી નહીં રહેવાય.
મારે છે ને આમ એક વાત કહું, મને પૈસાની જરૂર છે તો કેટલા આવશે પૈસા?
તમે કેટલા જરૂર છે?
મારે 4-5 હજાર રૂપિયાની જરૂર છે.
4-5 હજાર તો કેટલી વાર 4-5 હજારમાં તમે?
તારે જેટલું એવું હોય તો આપણે છે ને હોટલમાં જઈશું.
હા.
હમ.
એમાં હોટલમાં તું 1000 રૂપિયા કાપી નાખશે, બીજા 4000 મને આલી દેજે.
હમ. વાંધો નહીં. જ્યારે કહું ત્યારે હા પાડવાની, પછી ફરી નહીં જવાનું કે આ છે ને ઓલું છે ને હમણાં નહીં ને મજા નહીં આવતી, એવું કંઈ થવું ન જોઈએ પછી.
મજા આવે ખરેખર હો, મારા પતિ જોડે મજા નહીં આવતી એટલે તારા જોડે આવે છે મારે.
હમ. તો પૈસા શેમાં નાખું તમને? પેટીએમ કરું કે ગૂગલ પે?
મને રોકડા આપી દેશે ને.
રોકડા?
રો.
કેમ મળશો તમે? મળો ત્યાં આપી દઉં.
ના, એમ નહીં, તમે તો તું મને મળવા આવે ને
હા.
હોટલમાં ત્યારે તો મને રોકડા આપી દેશે.
હા હા.
વાંધો નહીં.
વાંધો નહીં.
ક્યારે મળશું આપણે?
પરમદી પરમદી પરમ દિવસ,
એવું.
હમ.
હા.
પરમદી રાતે,
તો તો
તો
દિને દિવસે.
એવું.
એવું.
તો આવજો, તો હું લઈને આવીશ પૈસા.
કામ કરો,
અને હમ.
અમદાવાદ જવાની છું છે ને. તું કઈ છું અત્યારે?
હા.
હું તો મણિનગર.
તું અમદાવાદ જ છો ને?
હા.
હા.
હું છે ને હું અહીંયા રાજકોટથી અમદાવાદ આવવાની છું, એટલે એટલે મારા મા બાપને કહી દઈશ કે, સોરી, મારા પતિને કહી દઈશ કે હું મારા મમ્મીના ઘરે જવું છે,
હા હા.
એવું.
એવું.
તારી જોડે આવીશ. તું એકલો જ છું ઘરે?
હા, હું એકલો જ છું ને.
તો તું એકલો જ રહેશે ને? ભાડે એકલો જ રહેશે ને?
હા, હોસ્ટેલમાં અત્યારે તો.
હા.
એવું છે ને?
કોલેજ ચાલુ છે એટલે એકલું જ રહેવાનું ને મારે. તમારી જેવા આવી જાય તો મોજ પડી જાય ને મારે, મજા આવી જશે.
એવું છે, પણ જનતા તો ત્રણ ચાર ગર્લફ્રેન્ડ છે જ ને.
હા.
તમે જલસા કરતો હોઈશ.
કઈ જલસા કરતો નહીં, તમારી જોડે સિવાય મજા જ નથી આવતી કાંઈ. મજા જ નહીં, મજા જ નહીં આવતી. તમારી જેવી મજા જ નથી આવતી.
છે ને શ્રીમંત છે એટલે હું ત્યાં અમદાવાદ આવવાની છું.
હા.
હમ.
હમ હમ.
તો એ સમયે આપણે હું અઠવાડિયું રોકાવાની છું.
હા.
તો 4-5 દિન તાર જોડે રહી જઈશ એવું હોય તો.
હમ, તો વાંધો નહીં.
અને મારા પતિને કહી દઈશ કે 7 દાડા હું મારા ઘેર રહી હતી.
હમ.
હા હા.
એટલે પેલું હોદે નહીં ને પેલા ટેન્શન નહીં.
હા.
હમ.
હમ હમ.
એટલે તમે એક કામ કરજો.
હા.
તમે, હું તમને કહું, તમને લેવા આવજો.
હા હા, વાંધો નહીં.
તમારે ઘરે જ આવી જઈશ.
હા હા, સારું સારું.
હા.
મને ખરેખર નહીં રહેવાતું, હું તો રીંગણું નાખું ને કેળું નાખું કરું.
હમ.
મોટા મોટા કેળા લઈ આવીશું.
એમ છે.
એમ છે.